Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. સાગબારામાં બખ્તર પહેરી સેફ્ટી ગાર્ડ સાથે દીપડા પર કૂદ્યા આરએફઓ નિરંજન રાઠવા. રેસ્ક્યુ ટીમની સાથે દીપડા પર તેઓએ કાબુ મેળવી લીધો. આ એક ઘટના મહત્વપૂર્ણ છોટાઉદેપુર જિલ્લાની અને ખાસ કરીને ગુજરાતની પણ આપણે કહી શકીએ કે કોઈક આરએફઓ દીપડા પર કૂદ્યા અને એ દીપડા પર કાબુ મેળવી દીધો અને ટીમે એને દબોચી દીધો. લાંબા સમયથી સાગબારા રેન્જના બેડાપાણી ગામે આ દીપડો પેંધો પડ્યો હતો અને પરેશાન કરતો હતો, બાળકીને પણ ખેંચી ગયો હતો. નરભક્ષી આ દીપડો છેવટે છોટાઉદેપુરના આરએફઓએ રેસ્ક્યુ કરી લીધો છે અને એનો ક્રેડિટ તમામ એ આરએફઓ નિરંજન રાઠવાના ફાળે આવી છે. દીપડા પર કૂદીને તેને દબાવી રેસ્ક્યુ ઓપરેશન પૂર્ણ કરવામાં આવ્યું હતું. પાંચ કલાક આ રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું હતું અને રેસ્ક્યુ ઓપરેશનના દ્રશ્ય પણ આપણે બોલાવીના સ્ક્રીન પર જોઈ શકીએ છીએ.
બેડાકુવા ગામમાં રેસ્ક્યુ દીપડાનું. છોટાઉદેપુર વન વિભાગ, બારિયા વન વિભાગના તમામ રેસ્ક્યુ ટીમના ભાઈઓએ કામગીરીમાં લાગેલા છે તથા
છોટાઉદેપુર, છોટાઉદેપુર, છોટાઉદેપુર.
મહારાષ્ટ્ર બોર્ડર નજીક આવેલા રાજ્યના સાગબારા રેન્જના બેડાપાણી ગામે સાત મેના રોજ જયપુર પાવી સંજેલી છોટાઉદેપુરની વન વિભાગની ટીમો દ્વારા ટીમો તથા વૈભવ પટેલ અને સિદ્ધાર્થ અમીનની wild life rescue N G O team A C F Dhaval પટેલના માર્ગદર્શન હેઠળ દીપડાનો રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી હતી. નવ વર્ષની એક બાળકીનું દીપડાએ મારણ કર્યું હતું. તે અંગેની ઘટના, ચકચારી ઘટનાને લીધે સમગ્ર વિસ્તારમાં ખૂબ જ રોષ હતો. બાળકીનું મારણ કરનાર દીપડા પર છોટાઉદેપુરના આરએફઓ નિરંજન રાઠવા જીવના જોખમે સાહસ કરી બખ્તર લઈ સેફ્ટી ગાર્ડ સાથે દીપડા પર કૂદ્યા હતા અને તેને દબોચી લીધો હતો. આ ઘટના ખૂબ જ સાહસિક અધિકારીની સાહસતાને બિરદાવવા લાયક છે, કારણ કે આ પ્રકારની ઘટનાઓ જે જીવના જોખમમાં મૂકીને દીપડાને ઝડપવો, જે આદમખોર દીપડો, છોટાઉદેપુરના આરએફઓ નિરંજન રાઠવાએ આ સાહસ કર્યું. સેફ્ટી ગાર્ડ સાથે દીપડા પર કૂદ્યા અને તેને દબાવી લીધો અને રેસ્ક્યુની ટીમના અન્ય સાથીદારો દ્વારા એને ઝડપી દેવામાં આવ્યો. જ્યારે નિરંજન રાઠવા આ દીપડા પર દીપડાની જેમ જ એનાથી પણ વધુ તાકાત સાથે કૂદ્યા, તે વખતે એમના સાથીદારો દ્વારા ખાટલો નાખીને ખૂંખાર દીપડાને કાબુ નિયંત્રણ મેળવી દેવામાં આવ્યો હતો. મહારાષ્ટ્ર બોર્ડરને અડીને આવેલા સાગબારા ફોરેસ્ટ રેન્જના બેડાપાણી ગામે થોડા દિવસ અગાઉ એક ખૂંખાર દીપડાએ નવ વર્ષની બાળકીનું મારણ કર્યું હતું, જ્યારે એક મહિલા ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટના બનતા બેડાપાણી ગામની સ્થાનિક પ્રજામાં ભારે ભયનો માહોલ હતો. બનેલ ઘટના સંદર્ભે વન વિભાગ દ્વારા દીપડાને પકડવા પૂરતા પ્રયત્ન કરવામાં આવ્યા હતા, પરંતુ અન્ય ટીમની મદદથી આવશ્ અન્ય ટીમોની મદદની આવશ્યકતા હોવાથી એના ભાગરૂપે છોટાઉદેપુર, જયપુર પાવી, સંજેલી તથા સાગબારાના સ્થાનિક આરએફઓ વિપિન બારિયા, રોહિત વસાવા, આરએફઓ ચૌધરી સહિત વન વિભાગ નર્મદાની ટીમ સાગબારા બેડી બેડાપાણી ગામે પહોંચી ગઈ હતી અને દીપડાનો રેસ્ક્યુ કામ હાથ ધરવામાં આવ્યું હતું. નવ વર્ષની બાળકીનું મારણ કરી અને મહિલા પર જીવલેણ હુમલો કરનાર સમગ્ર સાગબારા પંથકમાં ભયનો માહોલ ફેલાવતા દીપડા ઉપર પાંચ કલાક સતત રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું અને પાંચ કલાકના સતત રેસ્ક્યુ ઓપરેશન બાદ તેને પાંજરે પૂરવામાં આવ્યો હતો. જ્યારે ભારે સાહસ અને વીરતા સાથે છોટાઉદેપુર ફોરેસ્ટ આરએફઓ નિરંજન રાઠવાએ દીપડા ઉપર કૂદીને તેને દબાવી દીધો હતો, દબોચી લીધો હતો અને અન્ય સાથીદારોએ ખાટલો દીપડા ઉપર ફેંક નાખ્યો અને રેસ્ક્યુ કામગીરી પૂર્ણ કરી દીપડા પર કાબુ લેવા મળી લેવામાં આવ્યો હતો, પાંજરે પૂરી દેવામાં આવ્યો હતો. સાગબારા પંથકના લોકોએ છોટાઉદેપુર આરએફઓ સહિત ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.